જય અંબે ગરૂડ ગરબી રામનાથપરા રાજકોટની સૌથી પ્રાચીન ગરબી માની એક એકસો સત્તાવીસ વર્ષ જૂની માતાજીની ગરુડ ગરબીમાં લોકગાયક તરીકે કૃષ્ણાબેન સાધુ નિમાવત તથા અન્ય કલાકારો ભી પોતાના સૂર રેલાવે છે. મેરે ભારત કા બચા બચા જય શ્રીરામ બોલેગા એ ગીત પણ રજૂ કરેલ હતું. રાસ ગરબાની સાથે આપ સૌ પરિવાર સાથે ગરબીના દર્શને પધારોજી. જય માતાજી. અહેવાલ સંજય પોપટ.
भारत में लहराएंगे।
राम का भगवा सारी भारत पे लहराएंगे।
अरे राम नाम का पी के प्याला, अरे राम नाम का पी के प्याला, राम की धुन में गाएगा।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
भारत का बच्चा बच्चा जय जय श्री राम
बोलेगा।